રાજ્યમાં હાલ ચોમાસું જોર પર છે અને આવા સમયમાં ફૂડ હાઇજીન અને ખાદ્ય પદાર્થોની સુરક્ષા સૌથી વધુ મહત્વની બને છે. છતાં કરજણ નગરમાં ચાઇનીઝ, પાઉભાજી, પાણીપુરી જેવી ફાસ્ટ ફૂડ લારીઓ પર નિયમોનું ઉલ્લંઘન કરતી જોવા મળી રહી છે. ઉલટા નગરપાલિકા તેમજ ફૂડ અને ડ્રગ્સ વિભાગની નિષ્ક્રિયતા સ્થાનિક રહેવાસીઓને જોખમમાં નાખી રહી છે. તાજેતરમાં જ કરજણના જલારામનગર ચોકડી પાસે આવેલી ચાઇનીઝ લારી પરથી પાર્સલ કરેલા ખોરાક પછી ગ્રાહકના ઘરના સભ્યને ઉલટીઓ થઈ હતી. જ્યારે મીડિયા દ્વારા માલિકની ભૂલ સામે લાવવામાં આવી ત્યારે તેણે ખાદ્યમાં તકલીફ હોવાની વાત સ્વીકારી હતી. છતાં આ ઘટના અંગે શહેરના હેલ્થ ઓફિસર અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવાયા ન હતા. એટલું જ નહીં, એક પછી એક આવી ઘટનાઓ બહાર આવી રહી છે. જૂના બજાર વિસ્તારમાં આવેલ સોમનાથ પાર્ક સામે એક પાણીપુરીવાળાની પૂરીમાંથી મરેલો મકોડો મળ્યો હતો. જો આ ખોરાક ઝેરી હોત અને કોઈનું જાન ગઈ હોત તો જવાબદારી કોને લેવી? આ તો ભાગ્યે બચી ગયા, પણ આ ઉદાસીનતા ભવિષ્યમાં ગંભીર રૂપ લઈ શકે છે. સ્થાનિક લોકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનો સવાલ છે કે નગરપાલિકા અને ફૂડ વિભાગ આખરે શું કરી રહ્યા છે? શું તંત્ર ફક્ત ફૂડ પોઈઝનિંગ કે રોગચાળાની ઘટના બાદ જ જાગશે? સ્થાનિક તંત્રે તાત્કાલિક તમામ ફાસ્ટ ફૂડ લારીઓ પર ચેકિંગ હાથ ધરવું જોઈએ અને નિયમિત રીતે ફૂડ સેમ્પલનું પરીક્ષણ કરવામાં આવે એવી લોકોની માંગ છે. નગરની જનતાની તંદુરસ્તી તંત્રની પહેલી જવાબદારી છે અને આમાં કોઈ પણ પ્રકારની લાપરવાહી માફી લાયક નથી.
બસ અહીંયા આગળથી મેં 50 રૂપિયાની પાણીપુરી પાર્સલ લઈ ગયો હતો. ઘરે ગયો, ઘરે જઈને જમવા માટે બેઠા. પાણીપુરીની અંદર પૂરીની અંદર આખો મકોડો પૂરીની અંદર વણી નાખ્યો અને તરી બી નાખ્યો.
તો હમણાં આ શું કહે છે?
એ મકોડા હાથેની પૂરી મેં પાછી અહીંયા આગળ લઈને આવ્યો છું અને એક વાળ બી છે બીજી એક પૂરીમાં. એક પૂરીમાં વાળ છે માથાનો, એક પૂરીની અંદર આખો મકોડો વણી નાખ્યો છે અને તરી નાખ્યો છે.
એ બાબતે આ શું કહેવા માગે છે?
તો મારા ઘરની અંદર મારા બૈરી છોકરાને, ઘરના મેમ્બરોને મેં અહીંથી ઘરના લોકોને મોડું થયું એટલે જમવા માટે લઈ ગયો હતો કે ચાલો ભાઈ મોડું થાય તો અહીંથી લઈ જઈએ. તો એમની જો કોઈ બીમારી થાય તો એની જવાબદારી કોણ લેશે? એ છતાં બી નગરપાલિકા કોઈ એક્શન લેવા માટે તૈયાર નથી.
આ બાબતે તમે કાલે રજૂઆત કરશો?
સ્વચ્છતા રાખો. નગરપાલિકાને મારી ચોખ્ખી વિનંતી છે કે આના વિશે જાણકારી રાખે, સ્વચ્છતા રાખે, બરાબર છે, અને આ બધાનું ધ્યાન રાખે.